તો રિટાયર્ડ આર્મી મેન ઉપર હુમલો કરવાની ઘટના બની છે. ત્યારે મળતી માહિતી મુજબ બાવળા તાલુકાના કેરાળા ગામના રિટાયર્ડ આર્મી મેન જયંતિભાઈ પટેલ અને તેમના પત્ની ઉપર જીવલેણ હુમલો થયો છે. ત્યારે જયંતિભાઈના સગાભાઈ રમેશભાઈ મેર દ્વારા આ જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ત્યારે જયંતિભાઈએ ભાડે આપેલ ઓરડીમાં રહેતા ભાડુઆત દ્વારા નીચે નાહવા બેસવા જેવી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે નજીવી બાબતે ભાઈએ ભાઈ અને ભાભી પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે જયંતિભાઈનો આક્ષેપ છે કે આ પહેલો હુમલો નથી, ત્યારે અગાઉ પણ એકલતાનો લાભ લઈ હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે હાલ રિટાયર્ડ આર્મી મેન જયંતિભાઈ અને તેમના પત્નીને બાવળાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે કેરાળા જીઆઈડીસી પોલીસ દ્વારા ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું પોતે રિટાયર આર્મી મેન જયંતિભાઈ એન કોલી પટેલ. અત્યારે મારા ભાઈઓ જમીન બાબતમાં અને પ્રોપર્ટી બાબતમાં વારે ઘડીએ મારી ઉપર હુમલાઓ કરે છે. આ ત્રીજીથી ચોથી વખત મારી ઉપર હુમલો થયેલ છે અને મારો કોઈ પણ વાંક વગર એ લોકો મારી ઉપર હુમલાઓ કરે છે અને એલફેલ ગાળો દઈ અને મારવા આવે છે અને મારા છોકરાઓને પણ ધમકીઓ આપે છે. એટલે આ વિશે સરકારે વિચારવા બહુ જરૂરી છે કે અમે રિટાયર આર્મી મેન પોતાનો ભાઈ જાણીને અમે કંઈ કરતા નથી ને એ લોકો સીધા અમારી ઉપર લાકડીઓ અને પાઇપોથી ઘા કરે છે. અને અત્યારે હાલમાં મારી આ પોઝિશન છે. મને તો માર્યો પણ મારી ધર્મપત્નીને પણ મારી છે અને એનો પણ હાથ ભાંગી નાખેલ છે. મારામાં માથે પણ વળીઓ અને પાઇપોથી ઘા કરેલ છે અને આ ત્રીજી ચોથી વખત મારી ઉપર હુમલો કરેલ છે.